મતદાન પહેલાં સુરત પોલીસ એક્શનમાં. દસ દિવસમાં ઓગણીસ હજાર એકસો ચૌદ ગુનેગાર સામે અટકાયતી પગલાં, ત્રેપનના પાસા કરી દેવાયા; સંવેદનશીલ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગ. સુરત શહેર બે મહિના સુધી પોલીસ કમિશનર વગર રહ્યા બાદ નવા પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે ગેહલોતની કમિશનર તરીકે નિમણૂક થતાની સાથે જ સુરતમાં ગુનેગારો સામે પોલીસ દ્વારા એક્શન કામગીરી કરી પગલાં લેવાના શરૂ કરી દીધા છે. દસ દિવસની અંદર શહેરમાં પોલીસ કમિશનરના આદેશ મુજબ ઓગણીસ હજાર એકસો ચૌદ ગુનેગારોની સામે અટકાયતી પગલાં લઈ લીધા છે. તો જુદા જુદા ગુનાઓમાં સંડોવાયેલા ત્રેપન જેટલા અસામાજિક તત્વો અને ગુનેગારોને પાસા હેઠળ કાર્યવાહી કરી દીધી છે. અત્યારે પોલીસ કમિશનરે કહ્યું કે, ઇલેક્શનને હજી એક અઠવાડિયું છે. પોલીસ સતત સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરી રહી છે. શાંતિપૂર્ણ માહોલમાં અને કોઈપણ અડચણ વગર મતદાન પ્રક્રિયા થશે. સુરતની લોકસભા બેઠક બિનહરીફ થઈ છે, પરંતુ સુરતનો મોટાભાગનો વિસ્તાર બારડોલી અને નવસારી લોકસભા સીટમાં આવે છે. જેથી આગામી સાતમી મેના રોજ યોજાનારી ચૂંટણી અગાઉ પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત અસામાજિક ઈસમો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ઓગણીસ હજાર એકસો ચૌદ સામે અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે, જેમાંથી ત્રેપનને પાસા કરાયા છે. આ સાથે તેત્રીસ પોલીસ સ્ટેશનમાં તમામ ટીમ સક્રિય રીતે કામ કરતી હોવાનું પોલીસ કમિશનરે કહ્યું છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે, ચૂંટણી અગાઉ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા કામ હાથ ધરવામાં આવ્યું છે. સુરત શહેરના તમામ પોલીસ મથકની ટીમ ઉપરાંત એસઓજી, પીસીબી સહિત ડીસીબી સાથે ઉચ્ચ પોલીસ અધિકારીની ટીમ દ્વારા શહેરમાં સતત ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને સુરતના સંવેદનશીલ વિસ્તારો સહિત તેત્રીસ રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ અને સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જેમાં બાર હજાર સાતસો ઓગણીસ વાહનોનું ચેકિંગ કરાયું છે. પાંચસો દસ શંકાસ્પદ સ્થળોનું ચેકિંગ કરાયું છે. ચારસો અગિયાર હિસ્ટ્રી શીટરવાળા શખ્સોને ચેક કરવામાં આવ્યા છે, જ્યારે સાતસો ઓગણસિત્તેર એમસીઆર કાર્ડવાળા ઈસમોને ચેક કરાયા છે. એકસો ચિમ્મોતેર કેસ ગેરકાયદેસર છરી, ચપ્પુ, તલવાર અને હથિયારના કરવામાં આવ્યા છે. એકસો ચોરાણું સક્રિય ગુનેગારોને ચેક કરવામાં આવ્યા છે, તો બસો સિત્તોતેર ટપોરી ઈસમોને ચેક કરવામાં આવ્યા છે.
એકસો ચિમ્મોતેર તડીપાર શખ્સને ચેક કરવામાં આવ્યા છે, જ્યારે ત્રણસો દસ મોટર વ્હીકલ એક્ટ અનુસાર કેસ કરાયા છે. દારૂ પીને ગાડી ચલાવવા બદલ ત્યાસી કેસ કરાયા છે. ભયજનક વાહન ચલાવનારા સામે છેતાલીસ કેસ કરવામાં આવ્યા છે. પોલીસ કમિશનરે વધુમાં જણાવ્યું હતું કે, ઇલેક્શનને ધ્યાનમાં રાખી પોલીસે અત્યાર સુધીમાં ત્રેપન શખ્સ સામે પાસાનો હુકમ કરવામાં આવ્યો છે, તો એકાણું સામે તડીપારની દરખાસ્ત કરવામાં આવી છે. ચાર એનડીપીએસના કેસ કરવામાં આવ્યા છે. આઠ ગેરકાયદેસર હથિયાર બાબતેના કેસ કરવામાં આવ્યા છે. એક હજાર પાંચસો પચાસ સામે પ્રોહિબિશનના કેસો કરવામાં આવ્યા છે. છેતાલીસ શખ્સ સામે જુગારધારા હેઠળ કેસ કરાયા છે. આ ઉપરાંત ઓગણીસ હજાર એકસો ચૌદ સામે અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. વધુમાં જણાવ્યું કે, ચૂંટણીને હજી એક અઠવાડિયાનો સમય બાકી છે, ત્યારે આવનારા દિવસોમાં પણ આ પ્રકારની ડ્રાઈવ યોજવામાં આવશે. લોકો ભય વગર મતદાન કરી શકે તે માટે આ કાર્યવાહી કરાઈ છે. ઇલેક્શનને થોડા દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે અમારી પાસે રહેલી ત્રણ પેરામિલિટરીની ટુકડી અને પોલીસ ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગની કાર્યવાહી કરવામાં આવશે. નવસારી લોકસભામાં સુરતની ચાર વિધાનસભા આવે છે. ચોર્યાસી, મજુરા, ઉધના અને લિંબાયત છે. આ ઉપરાંત બારડોલી લોકસભા વિસ્તારનો ભાગ પણ સુરતમાં આવે છે. આમ સુરતમાં ચોવીસ પોલીસ વિસ્તારમાં ચૂંટણી થશે. નવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચૂંટણી થશે નહીં, જે સુરત લોકસભા હેઠળ આવી રહ્યા છે.